નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલ અંતરનો આલાપમાં. મિત્રો, આપણે અત્યાર સુધી અલગ અલગ માતાજીના કેટલાય ચમત્કાર વિશે સાંભળ્યું છે અને માતાજીના કેટલાય પરચા વિશે સાંભળ્યું છે. મિત્રો, તમે સાંભળ્યું હશે અને તમારી નજરે દેખ્યું પણ હશે કે લગ્નના કેટલા વર્ષોમાં માતાએ દીકરો દીધો. પણ આજે આપણે સાંભળીશું વિહત મેલડીનો એવો પરચો કે જેણે એક બાઈ નહીં પણ એક પુરુષના કુંખે દીકરો આપ્યો. તો મિત્રો, હવે આપણે વાર્તા શરૂ કરીએ. આ વાત મહેસાણા જિલ્લાના કડી તાલુકાના દેવસણ ગામની છે. તે ગામમાં વિહત મેલડીનો બાણાધારી ભુવો જીવણ રબારી છે. તો આપણે જીવણ રબારીની વિહત મેલડી માના ઇતિહાસની વાત કરીશું. ઘણા વર્ષો પહેલા આ દિવસ ઇતિહાસ છે અને એક કડી તાલુકાના દેવસણ ગામમાં સાક્ષાત બિરાજમાન એવી વિહત મેલડી પર લોકોનો અતૂટ શ્રદ્ધા રહેલી છે અને એ વખતે જીવણ રબારીની ભુવાપણી ચાલતી હતી. બરાબર એ જ વખતે કડીની બાજુમાં આવેલા ભાવપુર ગામમાં મોતીભાઈ નાયક રહેતા હતા. તેઓ આજુબાજુના ગામોમાં મંડળી લઈ અને જતા અને ભવાઈ કરતા અને તેઓ કામરૂ દેશની વિદ્યા જાણતા હોવાથી સાથે જુદા જાદુના ખેલ પણ કરતા હતા. આમ ધીરે ધીરે આજુબાજુના ગામોમાં એ જાદુની રમતથી પ્રખ્યાત થઈ ગયેલા. એવામાં એક દિવસ મોતીભાઈ નાયક આ દેવાસો ગામમાં મંડળી લઈને ભવાઈ રમવા આવ્યા. ત્યાં મુખી ગામના લોકોને કહ્યું કે આજે ભવાઈ જોવા કોઈ નહીં આવે, કારણ કે આજે જીવણ રબારીની વિહત મેલડીનો દિવાહારું છે અને વિહત મેલડી રમવા આવે એટલે ગામની સો વસ્તી ત્યાં માના દર્શન કરવા જશે. પછી મોતીભાઈ નાયકને ખેલ ચાલુ કર્યો અને જ્યારે દેવહરામાં માતાજીને ફૂલ ચડાવવાનો સમય થયો ત્યારે ગામની વસ્તી ખેલ પડતો મૂકી અને મા વિહત મેલડીના મઢે ગઈ. એટલે મોતીભાઈ નાયકના મનમાં થયું કે લાવ હું પણ જાઉં અને જીવણ રબારીની વિહત મેલડી કેવી છે. આ મોતીભાઈ નાયક માતાજીની પરીક્ષા કરવાનું વિચાર્યું અને કામરૂ દેશની વિદ્યાથી પુરુષમાંથી સ્ત્રીનો વેશ લઈ અને સાથે સગડી લઈ અને માતાજીના મઢે આવ્યા. ત્યાં જઈને જોયું તો ભુવાજી જીવણ રબારીના કાંઠેમાં વિહત મેલડી ધૂણવા આવેલા. સામે ઉભેલી સ્ત્રી જોઈ અને ભુવાજી બોલ્યા કે સગડી નીચે ઉતારો બેન, માં વિહત મેલડી તમને ઘણું આપશે. ત્યાં તો એક સ્ત્રી બોલી, માતાજી હું ગરાસિયાની દીકરી છું, પિયરમાં મારે કોઈ ભાઈ નથી, મોસાળમાં કોઈ મારે મામા નથી, એટલે વસ્તી મને મેણા મારે છે, મારી મારે શેર માટીની ખોટ છે, તું મારી કેટલાયના લેખમાં મેખ મારી મારું આટલું કામ કર. આમ વિહત મેલડી આટલું સાંભળી બોલી કે જા દીકરી, હું તને દીકરો આપીશ. ત્યાં તો મોતીભાઈ નાયક કામરૂ દેશની વિદ્યાથી ફરીથી સ્ત્રી વેશમાંથી પુરુષનો વેશ ધારણ કરી લીધો અને બોલ્યા કે હે માતાજી, તમે શું કહો છો? હું તો પુરુષ છું, મારે દીકરો કેવી રીતે થશે?
આમ તે દિવસે સભામાં સોપો પડી ગયો અને બધા વિચારવામાં પડી ગયા. ત્યાં તો જીવન રબારીના કાંઠે ધૂણતીમાં વિહત મેલડી બોલી, મોતિયા સાંભળ, નવ મહિને એક નહીં પણ અઢાર મહિને તને બે દીકરા થાય તો જાણજે કે આ જીવણ રબારીની વિહત મેલડી બોલી હતી. ત્યારે ગામ લોકો અને લોકોએ માતાજીને કહ્યું કે ભુવાજી, તમે વિચારીને તો બોલો છો ને? ત્યારે માતાજી બોલ્યા, આ જગતમાં તેત્રીસ કરોડ દેવતાઓનો રચા છે ને ઇતિહાસ આ કડીની દિવાસણમાં ગામમાં રચું છું. હું જીવણ રબારીની વિહત મેલડી નહીં. આટલું સાંભળી મોતી નાયક ત્યાંથી નીકળી ગયો. કાઠિયાવાડ તરફ ભવાઈ કરવા ગયા. અઢાર મહિના પૂરા થયા. માતાજીના વેણનો સમય પાક્યો ત્યારે મોતી પેટમાં ફૂલવા લાગ્યો અને મોતીભાઈને લઈને દવાખાને બીજા દવાખાને ફરવા લાગ્યા. કોઈ ઈલાજ ના મળ્યો. પછી માં વિહત મેલડીની લીલા કરે એવામાં મોતીભાઈને જ્યાં દવાખાને લઈ ગયા ત્યાં રસ્તામાં વિહત મેલડી એસી વર્ષની ડોશીનું રૂપ લઈને આડા આવ્યા અને પૂછ્યું કે ભાઈ ક્યાં જાઓ છો? ત્યારે ત્યાં રહેલા નાયક ભાઈઓએ કહ્યું, ડોશીમાં ભાઈને દવાખાને લઈને જઈએ છીએ. ત્યારે ડોશીએ મોતીભાઈ નાયકની સામે જોઈ અને બોલ્યા, જગતમાં આ દુઃખ કોઈ નહીં મટાડી શકે. તમારે જવું હોય તો કડીના દિવાસણમાં જીવણ રબારીની વિહત મેલડી હાજરા હાજુર બેઠી છે. બહુ જબરી અને જોરાવર છે, જેના શરણે જઈ જાઓ. અને પછી બધા વિચાર કર્યો અને ગાડું દિવાસણ ગામના રસ્તે વાળ્યું. ગામના જાંપો આવ્યો ત્યાં માતાજીને ખબર પડી. પછી તો તે માતાજી જીવણ રબારીને કહ્યું, મોતિયાના મારા મઢને અંદર ના આવવા દો, એ ચોર છે. એટલે જીવણ રબારી ગામના ઝાંપે પહોંચ્યા. ત્યાં તો જીવણ રબારીના કાંઠે વિહત મેલડી ધૂણવા આવીને નાયક ભાઈને પૂછ્યું કે આને શું થયું છે? ત્યારે મોતીભાઈ નાયક બોલ્યા, મારી તે કીધું તું એમ જ થયું છે. મારી કામરૂ દેશની વિદ્યા નિષ્ફળ ગઈ અને માં વિહત મેલડી તારી જીત થઈ ગઈ, મને માફ કરી દો. અને માતાજીએ આખું ગામ ભેગું કર્યું અને ઢોલ વગાડી મોતિયાને ચારે તરફ પડદો બાંધ્યો. માતાજીએ મોતિયાની જમણી કુંખમાંથી વધેરી અને દીકરાનો જન્મ કરાવ્યો. મોતિયો બોલ્યો કે હે માં વિહત મેલડી, આ બે દીકરા હું શું કરું? ત્યારે માતાજી બોલી કે મોતિયા, તારે આ દીકરા લેવાની જરૂર નથી. આ બે આ બે દીકરા વિહત મેલડીએ આપ્યા છે અને હું શું કરું? મારે જોવાનો ચિંતા તું મારી પર છોડી દે. પછી માતાજીએ બે દીકરા દેવી પૂજકની બે કુંવારી છોકરીઓને બોલાવી અને સોંપ્યા. દીકરીઓ બોલી કે માતાજી, અમે તો કુંવારી છીએ અને ગામે ગામ માંગીને ખાઈએ છીએ, તો અમે આ બે દીકરાને શું ખવડાવીશું? તે દિવસે વિહત મેલડી ફરી પરચો પૂર્યો અને બે કુંવારી દીકરીઓને ધાવણની શેરું ચાલુ કરી અને સોના ચાંદીના વાટકા આપી અને માંગવા માટે ચાર ગામ આપ્યા. ત્યાર પછી કહેવાય છે કે આ દેવી પૂજકની બાઈઓ સોના ચાંદીના વાટકાને એક પોટલામાં બાંધી પોટલું માથે મૂકી અને બે દીકરાઓને કોખમાં લઈ અને ચાલતી ચાલતી આદુ ગામ આવી. હવે આ વિહત મેલડી ક્યાં બેસણા કરવા હશે ને પરચા પૂરી જગતમાં એનો મહિમા વધારવો હશે. તે દિવસે વિહત મેલડી દીકરાને પાછળ પાછળ આવે છે અને દીકરાઓ આદુ ગામના પાદરે ઝાડ નીચે પોટલા મૂકીને ગામમાં માંગવા નીકળી ગઈ.
ત્યાં માં વિહત મેલડી બેસી ગયા, પણ આદુ ગામના લોકો માતાજીને પૂજે છે અને પછી ત્યાં પોટલા લઈ અને દીકરીઓ દેઘડી ગામ આવી. આ પોટલો એક ઝાડ નીચે મૂકી અને ગામમાં માંગવા જાય છે અને આ ગામમાં પણ માં વિહત મેલડીનો અમર બેસણા કર્યા. ત્યાંથી ચાલતી ચાલતી મોકાસણ ગામમાં આવી અને ગામના પાદરે ઝાડની પોળમાં પોટલા મૂકે છે. ગામમાં માંગવા જાય છે અને મોકાસણમાં પણ ઝાડની પોલમાં માં વિહત મેલડીએ બેસણા કર્યા. તો મિત્રો, આ હતો દેવાસણ ગામમાં જીવણ રબારીની વિહત મેલડીનો ઇતિહાસ. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી કમેન્ટ કરી અને જણાવજો અને વિડીયો લાઈક અને આવી બીજી વાર્તા સાંભળવા માટે અમારી ચેનલ અંતરનો આલાપ સબસ્ક્રાઇબ કરો અને તમારા અન્ય મિત્રો સાથે શેર કરો. હવે મળીશું એક નવી વાર્તામાં, ત્યાં સુધી સૌને મારા જય વિહતમાં.